કદાચ હું જે જે મારા દુખિયારા મારા ભાવેશની બોલી છે ને,
રામ.
કદાચ એના ઉપર કોઈ વિપત્તિ કોઈ સંકટ આવીને પડ્યો હશે ને, તો સંકટમાં એની મુસીબતનો સામનો મેલડીએ કર્યો
આમાં.
રામ.
રામ.
કદાચ એમાં કોઈ નિર્દોષ મન ચાહતો હોય, હે કોઈ માનતો હોય, મારા ઉપર થોડો ઘણો ભાવ હોય ને, કદાચ મરતા મરતા ના બચાવું ઊંચી ગારની
આમાં. આમાં.
મારા મેલડીના ખૂબ રામ. દરેકને રામ. મારા ભરોસે આયા હોય એવા દરેકને મારા મેલડીના રામ રામ રામ. જા કદાચ મેલડી એવું કહું, મહિને છ મહિને બાર મહિને રાહ જોજો, કદાચ વેણી વેણી દુઃખ ના આપી દઉં તો ગાંડા ગાદી છોડી દઉં. રામ. ગમે એવું કષ્ટ હોય, ગમે એવું દુઃખ હોય ને, મને મેલડીને હોપી દેજો ગાંડા, તમારું દુઃખ વેણી ના લઉં ને. મેલડી નહીં હે, ખાલી ખાલી વાત કરતી નહીં પટેલ, કોઈને લાલચ હાલી નહીં.
આમાં. આમાં.
કદાચ મારાથી પહોંચાય એટલું હોય ને, જેટલું મારે નાથી સત આલ્યું ને એનાથી વધારે બોલતી નથી ગાંડા. યાદ કરી લેજો. કદાચ એક દિવસ કામ ના કર્યું હોય ને પટેલ, પણ બીજી વાર તમારું કામ હરકાઈ આલું એવી હું મેલડી બેઠી છું હો. રામ. હજી ટાઈમ આલું, દરેકને કહું કે એક જ જગ્યા ખાડો ખોદજો, પાણી જરૂરથી મળશે પટેલ.
આમાં.
કદાચ મારી સલાહ ઉપર તમારું મન માની જાય, કંટ્રોલ થાય ને, તો ધીરજ રાખજો દીકરા. જગતમાં હું મેલડી પાછી પડું નહીં ગાંડા.
આમા.
મારા દુખિયારા હાથ ક્યારે હે મારા દુખિયારા બન્યા હશે ને, કોઈ દિવસ ક્યારે પણ તમારા જોડે દગો નહીં થવા દઉં ગાંડા.
આમા.
આજ મારો ભાવ દુનિયાથી આવ્યો, ભલે ફરી ફરીને આવ્યો પટેલ, પણ જાઓ, હું મેલડી એવું કહું છું, જગતમાં લૂંટાવા નહીં દઉં ગાંડા.
આમા.
રામ. કદાચ થોડું વાર લાગશે જરૂર, આ હું કહું છું, વાર લાગશે. એક સમય કદાચ તમારું કામ અટશે ને, પણ એ કામ એવું કરી આલીને ગાંડા તો આખું જગત જોતું રહી જાય.
આમા.
તો દરેકને રામ. અને જેને જેને કદાચ મારી વાત તમારા સુધી પહોંચાડી હોય ને, એવા મારા મેલડીના ખૂબ જાજા રામ રામ ને રામ.
રામ.
જાઓ, દરેકને એવું કહું છું, આખી જિંદગી કદાચ તમે પાછળ દુઃખ વેઠતા આયા, તમારા બાપ દાદાએ દુઃખ વેઠ્યા, પણ મારા જોડે આ છ મહિના હજુ વેઠી લેજો ગાંડા. જગતમાં મેલડી પાછી પડવું નહીં.
આમા.
રામ. આવો ને આવો ભાવ રાખજો. હે કદાચ એક દિવસ એવું ધાર્યું હશે ને, અને અચાનક કોઈ બનાવની અંદરથી પાછી ફેરવી લાવું એવી હું મેલડી બેઠી તો
આમા.
મારી વસ્તી સાઈડમાં મેલ દેજો. વસ્તી કઈ કરી નહીં શકતી પટેલ, મારો દીકરો કઈ નહીં કરી શકતો. હું મેલડી જે કરું એ હું કરું.
આમા.
મારી ઉપર ભરોસો રાખીને કામ કરજો, જગતમાં હું મેલડી પાછી નહીં પડું. મારા દુખિયા રાત ક્યારે દગો નહીં કરું ગાંડા.
આસુમા.
કદાચ મારે નાથે સત આલ્યું છે ને, એના સતનો સત ઉપયોગ કરી કદાચ કપટથી ધૂણતી હોય ને, મારો નાથ મારું સત લૂંટી જાય પટેલ. સતની ગાદી મારા દીકરા નાલી છે ને, મેલડી કોઈ દિવસ પાછી પડી નહીં ગાંડા, પડું નહીં.
આમા.
રામ. કહીશ દરેકને કહીશ, સીધી સલાહ આલીશ. રામ. પણ અત્યારે તમારા અંદર એક વહેમ એવો છે ત્યારે માતાજી આવે નથી ધૂણતો, નથી હાથ લગાડતો, હે નથી દોરા, નથી ધાગા, કોઈ લીંબા બીંબા છે નહીં, તો કેવી રીતની ખબર પડે? એટલે થોડુંક તો મારે મેળવીને કરવું પડે કઈક પટેલ.
આમા.
તો હું દરેકને એવું કહું કે પૈસા લૂંટવા વાળો હજાર નાટક કરી લેશ પટેલ, પણ હું મેલડી નહીં કરું ગાંડા.
આસમા.
હું સીધી સલાહ આલું, મારી વસ્તી મારો સેવક કોઈ પણ તમારા ઘેર આવીને કોઈ કામ નહીં કરે, જાતે કરવું પડશે. રસ્તા કાઢી આલું, જાઓ હું મેલડી બેઠી ગાંડા, ગમે તેવું દુઃખ તમારું દવાઈ દઉં.
આમા. આમા.
તો દરેકને એવું કહું છું, તમારું દુઃખ એ મારું દુઃખ. હે, તમને દુઃખ પડે મન મેલડીને દુઃખ પડે ગાંડા. મારો દુખિયારો રડે મન મેલડીને ગમે નહીં, મને ખૂબ દયા આવે. કદાચ એ મન માં માં કરતો જઈને આવ્યો હોય અને હું મેલડી ભિખારણ જો હાથ લાંબા કરીને તેથી ફટશે ગાંડા.
આમા.
જાઓ, આજ સુધી કદાચ ગમે ત્યાં છેતરાયા હશે ને, તો એક સમય ભૂલી જજો, નસીબમાં નહોતું એટલે ગયું. હે, કદાચ કોઈ જોડે હાથ લાંબા કર્યા અને કોઈ લઈ લીધું હશે ને, તો એને ભૂલી જજો, એક સમય હતું નહીં, કોઈ જગ્યા દાન હે દાન કરી દીધું તું, પડી ગયું, ખોવાઈ ગયું એવું માનજો. પણ આજ પછી મન મેલડીનો હોદો આલન ગાંડા તો જગતમાં છેતરાવા નહીં દઉં પટેલ.
આમા.
રામ કદાચ આ સમય ઓછો છે, દુઃખ મન મેલડીને એવું થાય પટેલ. હે, દુઃખ એ વાતનું થાય કે મારા દુખિયારા કોઈ જોડે ગયા, હે કોઈ જોડે કોઈ છલા લીધી, કોઈ વાત કરી, કોઈ એનું દુઃખ બતાડ્યું અને એને લત લગાડશે કે જાઓ. ઘરની અંદર કદાચ એક દેવી શક્તિ એકને કોઈને પ્રેરણા પૂરતી હોય ને, સમાજ કદાચ કદર ના કરે, પણ મારા જેવી માતા કદર કરે કે આ માતા હાચી છે પટેલ, આ દેવ હાચું.
સુમા.
એક સમય આજ બોલે ને કાલ નહીં બોલે ને તો હે મૂંઝાવાની કોઈ જરૂર નહીં પડે પટેલ. અભિમાન અહંકાર પરિવારો છે ને મૂકી દેજો એક બાજુ, કે એ કરે છે એના માટે નહીં, કે જે કરે છે ને તારા માટે જ કરે છે પટેલ.
સુમા.
પણ એની અંદર દેવ ધૂણે છે, એના દેવની કદર કરજો. એ વ્યક્તિની કરો ના કરો પટેલ, કોઈ વાંધો નહીં, પણ એ વ્યક્તિની ખાલી કદર કરી જોજો.
મા.
એક સમય કદાચ ધૂણીને કે એમ જ કે આ બનાવ બની જશે, જો કોઈ ઉપર નાખતા નહીં, જાતે કરો છો ને
આમા. આમા.
તે દિવસ તમારા પડદા ખુલી જાય, ફલાણો આવી વાત બોલેલો, આજે આ નુકસાન બન્યું હે પટેલ.
આમા. આમા.
તો દરેકની એ જ સલાહ આલું, પેલા આ લાઈન પકડ લેજો. લાઈન પકડ્યા પછી તમને નુકસાન ના થાય એની જવાબદારી મારી મેલડીની બેઠી હો પટેલ. નુકસાન થયા પછી તમે લાઈન પકડશો ને માતા લાઈશો હે તો પછી શું કામનું પટેલ? કો તો ખરા, જે હાથમાંથી જતું રહે હે
સાચી વાત છે. કઈ નહીં થાય મારી.
પછી તમે લાખો ભક્તિ કરો તો એ તમારા હાથ જન્મ સુધી ના ભેગું થાય પટેલ.
સુમા નહીં થાય.
આજને માણસો સમજે નહીં ને, એટલે આ બધું કરવું પડે, કેવું પડે કે પેલા ચરણ છૂઈને જજો તમારી મા બાપના, જ્યાં જવું હોય ત્યાં.
હાચું.
જીવતો ને જાગતો ભગવાન તમારે ઘેર બેઠો છે.
હાચું.
તમારાથી આગળ ના પહોંચાય ને તો એના ચરણ બે હાથ જોડીને જાણજો કે મા બાપ તમારા આશીર્વાદ, કોઈ દિવસ તમારો વાળ વાંકો નહીં થાય. એ જીવતા ને જાગતા ભગવાન છે. દુનિયાના મંદિરે જવું હોય તો જાજો, ના જાવ તો કોઈ વાંધો નહીં પટેલ, પણ પેલા ઘરના મંદિરમાં હે તમારી મા બાપના ચરણ જાલી લેજો. આખી જિંદગી હાલવા વાળા હે. કદાચ તમને જન્મ આલીને આટલા સુધી લાયા હોય ને તો એમાં શરમ નહીં, તમને શરમ આવે માતા પિતા નમવામાં. બાર મહિના તમારું કદાચ હે નવ નવ મહિના સુધી કુખમાં રાખે હે, બે બે વર્ષ સુધી તમારી માં તમારા હે, પણ બે હાથ જોડીને પ્રાર્થના કરીને મારા નાથ સુધી પહોંચી જાજો હે. તમારે ઘેર ઘેર માતા બેઠી, તમારે ઘેર ઘેર મહાકાળી બેઠી, ચામુંડ બેઠી, દરેકને ઘેર ઘેર દેવી શક્તિ બેઠી. ચિંતા કરવાની કોઈ જરૂર નહીં પટેલ,
હાચું.
પણ ખાલી ખોટી નિંદા છોડી દેજો હે. કદાચ કોઈને થાપો ના મરાતી હોય ને તો અંદરથી એને નહીં મારી નાખતા.
હાચું.
આ હૃદયનો ભાવ ચોખ્ખો કરજો. એક વાર બે હાથ જોડીને પ્રાર્થના કરજો. કદાચ તમે જેને માનતા હોય, જે ભગવાનને માનતા, હું નહીં કહેતી, તેત્રીસ કરોડ દેવી દેવતા છે પટેલ, કોઈ દેવ નહીં મરી ગયું, કોઈ માતા નહીં મરી, દરેક જાગે, દરેક આશીર્વાદ આલે કે રામ. તમે હવારમાં ઉઠીને કહો કે રામ એમ કહો છો ને તો એ રામ મળે. કદાચ બે હાથ જોડીને કૃષ્ણ કહેશો ને કૃષ્ણ મળશે. તમે તમારી માન અરજ કરશો ને તમારી મહાકાળી મળશે. કદાચ તમને એવું બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે હે માં મેલડી એમ કહેશો ને તો તમારા નેત્ર સામે ખોલી દે. એટલે માં જેમ બુટિયા ઉપર બકરા ઉપર બેઠી છે ને એમ સેમ દેખાશે પટેલ.
હાચું.
પણ તમારા મુખમાંથી જેટલું બોલાય એટલું તમે તમારા કુળ વિશે બોલજો, તમારી માં વિશે બોલજો, કોઈ ભગવાનનું નામ રાખ્યા જ રાખજો, કોઈ દિવસ સંકટ નહીં આવે પટેલ. અને એનો તમારો તાર બંધાઈ ગયો ને તો જગતમાં ગમે તેવું દેવ નડે નહીં પટેલ.
વિશ્વાસ ને ભરોસો રાખ.